દેશમાં યુદ્ધની પરિસ્થિતિને જોતા vadodara શહેરમાં ફરજ બજાવતા એકસો આઠ એમ્બ્યુલન્સના પાંચ કર્મીઓને ભુજ ખાતે મોકલવામાં આવ્યા છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ વધ્યું છે. પાકિસ્તાને ગઈકાલે જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુરમાં સેના સ્ટેશનો પર મિસાઇલ ડ્રોન વડે હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જેમાં ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા તમામ પાકિસ્તાની મિસાઇલ અને ડ્રોનને આકાશમાં જ તોડી પાડવામાં આવ્યા હતા. આ જોતા જ કેન્દ્ર સરકારે આદેશ કરતા મોડી રાત્રે કચ્છમાં બ્લેકઆઉટ કરાયું હતું. આ સાથે જ બનાસકાંઠા, પાટણ સહિતના સરહદી વિસ્તારોમાં પણ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે યુદ્ધની પરિસ્થિતિને જોતા vadodara શહેરમાં ફરજ બજાવતા એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓમાંથી પાંચ કર્મીઓને ભુજ ખાતે મોકલવામાં આવ્યા છે, જ્યારે અન્ય સાત કર્મીઓને અમદાવાદ ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હાલમાં સ્થિતિને જોતા vadodara ઇમરજન્સી વિભાગના એકસો આઠ કર્મચારીઓને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.